હર માર વાજણ તે તો યા ભલે અડાડ્યા.
આવી ગયો હ ચેક. સુલતાન તો ખબર નહીં હોય ભાઈ. હમ હમ સુલતાજીનું નામ આવી ગયું છે, પણ આમ પાસ થયું. હવે એનો સિક્કો એક મરાવવાનો તલાટી બા. હલો સુલતાન, સરપંચ સાહેબ બોલો, ચો છો? હા તો ઘેર આવો હળો. ઓહો કોમ હાલે તો હો, હાલે જ મારે બહાર નીકળું ભાવ. ઓહો હાલ આવજો ને, હું નીકળી જાય ભાઈ. હારો હું બેહવા. હવે ઝુલતે ફોન કે ઝુલતે આવે હે કઈ દઉં. હવે ઝુલતે પેલા ચોપડામાં જોઈ લે દે, પેલો પાકો ચોપડો જોઈએ.
સરપંચ
હા હો હો બોલાય તો બે ખુરશી બે આવો.
બોલાયો તો કોમાં બેહવા દો કી.
એમાં બેહાર તમે, એમાં બેહાર શાંતિ રાખો કે મને જોવા દે પેલા. તમે પેલો અંગૂઠો કરીને ક્યાં જાય દાડા જોવા દે મને.
વાહ.
હા સર સર તમારું ઘર પાસ થઈ ગયું બરોબર, પણ હોમાંથી ફોન આવ્યો કોઈક તલાટીની એક સિક્કો બાકી તમારો, તે તલાટી પાસે સિક્કો કરાવી દો.
હા હા હા, તેજા બધા કરાયા હતા ને?
એક સિક્કો બાકી છે તમારો. અને જો લાખ રૂપિયા મળશે તમને,
ચમ
ઘરના લાખ રૂપિયા મળશે. બોલો હોમાંથી લાખ રૂપિયા ગ્રાન્ટ આવે.
ખાલી લાખ રૂપિયા?
પહેલા પંચોતેર હતા, હવે લાખ આવે.
કશો વાંધો નહીં, એટલા તો આવશે કે
હા એટલા મળશે. પછી ચેડે ના કહેતા ગામમાં કે અમારું આમ જે ગમ થયું, તમને ગમતું હું તો સિક્કા મારીને આલતો.
ના? કશો વાંધો નહીં, હડો તા
પહેલા પંચોતેર મળતા, હવે લાખ મળે.
પચીસ હજાર વધારે આવી એમ ને?
તો ભાઈ સરકાર હાલે તો હાલે, ના હાલે તમે ના હાલો, અમારા ઘરના થોડા હાલવાના.
આજે કશો વાંધો નહીં, લાવો.
અને બીજું કે એક ફોર્મ તમને આલું હું, પણ એમાં તમારે છે ને થોડો ખર્ચો થાય, એ આલું હું તમને, પણ ખર્ચો કરશો પચીસ હજાર રૂપિયા થાય હું.
હા હા, હમ હનુ હો હનુ હો કયો
એ તો એ રહ્યું એક પેશન લોન છે,
તે કરી દે હો.
કરશો ને સારું તાર.
હં
એ ચો મેલ્યું છે કે હવે જડો તાણ સારું. એક કામ કરો, એક જ કોપી પડી તમે ઝેરોક્ષ કરીને તમે આલો, બીજા ગામમાં આલવાની છે, ભજન ભજન કરાવવાની.
હા, આજે કશો વાંધો નહીં. અને પેલા લાખ રૂપિયા ચાલો.
એ સહી સહી કહે સિક્કો તો આ પાયે. તમે હવે હું કહું, તમે ચાલુ કરી દો કોમ.
હા, કોમ. હા,
તમે ચો કરશો કોમ ચાલુ?
હું પેલા આપણે બાલ્ય વાળો.
બાલ્યા વાળા પેલું રહ્યું ને નેળિયા વાળો, નેળિયા બાજુ દિવાલ લેજો
ઓવા, હવે એમ કરું હળો,
અને એ તમે ચાલુ કરી દો. કડિયા ને કડિયા કહી દો છો. પણ હાલ તમે ખાલી હાલ તમે ધોળી તલાટી બંધ જતા રહો, સિક્કો મારાઈ દો અને ફોર્મ તલાટી હાલ દો, તલાટી જમા કરી દો, કાલ પમદા ખાતા પડી જાય પૈસા તમારા, બધું ક્લિયર હો.
કોમ તો ચાલુ કરાવી દઉં. હા, એમ કરું હળો.
જો હળો ઓનું આ તો કોમ થઈ ગયું ને, પચીસ હજાર તો ઓન સંડાસ ને બાથરૂમ ના ને તો મજૂરી ના જ્યાં આ પેલા અંગૂઠા કરાય એટલે ઓન ખાતા હું લઈ લે.
有人，
પેલા જોઈ લે કીધું હું આમ આ પાકો ચોપડો પેલા બોલી જ કરી કે ભાઈ લાખ જ મળશે, પંચોતેર પચીસ વધારે એટલે ઈવન ઇવન શેર થઈ જાય, અમારા તલાટીને બેને મેળાઈ જાય. અને પેલું છે ને લોન વાળું એ ઝૂલતેનો ફોર્મ એક કોપી છે ને ઝેરોક્ષ કરાવીને આવવું પડશે, એટલે તલાટીને કહી દેવું પડશે, વન ફોર્મ ચાલુ કરી દે.
આ માવ છે જો કર્યા આમ થાક્યા. શું કરો બેઠા હો?
હા, બેઠા છે.
સરપંચે કીધું સિક્કો કરવાનો હો.
આનું આવ્યું
ઘર પાસ થયો.
ઘર પાસ થયું પણ એ વગર સિક્કો નહીં થાય.
હુના વગર
પૈસા અમો આયા આવશે પેલા મારે.
ઓમાં આવશે તો ગાઢો કિંમતી અમે થોડા લઈએ,
ઓ તો અમો જ આવશે એટલે એટલો સિક્કો મરાવા આયા તમે તાની એમને સિક્કો જોઈ વાગે કહો.
પણ ઈમોય ગાઢો થોડા અમને આલો.
હું તમને કહું, હું સિક્કો મારી આલું, તમારે લાખ ઉપર નહીં આવી, બરોબર?
હા,
પછી કાલ ગામમાં વાતો ના કરતા, લાખ જ આવશે.
કેટલા
બોલો હવે કરું કહો.
તો કરી દો હળો.
સરકારી કોમ છે એટલે. લો
હારે સાલ છે ને?
હવ ચાલશે.
હા, ઓછા ઓમાંય પૈસા લી.
હાલાજી તમે આ તલાટી પાન ના આવો બાર બાર યાર,
એટલે હું આવ્યો તો પેલી ફેર બધા સિક્કા માર્યા લે ને એકમાં બાકી રાખ્યું કે કે એમાં ના થાય.
આ કોમ ચાલુ, આ તલાટી કોમનો હારો છે યાર, સિક્કા બીકા નહીં કરતો બધા યાર.
ના કરે પણ એક એક
ઉડાડ તમે કોઈ મજામાં? ભાઈ ભાઈ શાંતિ
હવ જેવું કહો
પેલો સિક્કો બાકી તો કર દો.
શાંતિ.
હવે આ સરપંચ આયા.
તો કઈ તો કરી આલું, સરપંચ કહેતા તો.
હવે ચિયો હવે મને કીધા તો હું તો કર્યા હતા બધા ઘણા બંધ બતાવો.
ઉભા રહો, આગળ સાહેબથી ફોન આવ્યો કઈ.
હા
બોલો બોલો સાહેબ. ના ના, હજી સિક્કા મારવાનું ચાલુ હો. ઓ ઓ તમે આબા ના આવતા ને? હા, તો એ દાડો હું બધાને કહી દઉં ઘેર રહી. આપણે પેલા ગાળો બતાવવાનો હોય ને એ. હા બોલો.
જો જુ આગળ એર્યું.
તલાટી સાહેબ ઝુલતા ને ઘર થઈ ગયું છે, પેલા સાહેબ ને હું ફોન કર્યો.
આ દીધો ઈવન સિક્કો મારી ઈવન કહી દીધું હોય.
હા તો આલ્યો ને.
આર્યો આર્યો આ નકશા ઉપર સિક્કો મારવાનો હો ખાલી એનો. આ નકશા ઉપર એ નકશો હો, એના ઉપર સિક્કો મારવાનો.
હા બરોબર, આ લાલ લીટી છે.
લાલ લીટી હોય તો તમે કોઈ કરવાનું હો.
હા જોઈ લો હાલાજી, આ લાલ લીટી છો પણ એ પછી એના પછી
આ લાલ લીટી પણ એ સિક્કો મારે એટલે આ થઈ જાય. એ તો બધું થા, તમે ચો ના પાડી દે કીધું છે, બધું થઈ જાય.
તમારે તમે ઓળખતા હોય ને કહેજો, હું તો ચોક આવું અઠવાડિયે પંદર દાડા જે હોય વાત કરી લેજો.
હાલાજી તો લાલ લીટી છે તલાટી. આ તો હું કહું તો કરશો તો ખરો, પછી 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 કેટલા રાજી
આ રાજી કરશું આપણે યાર. એ તો આપણે લોન હોય એ પ્રમાણે કરશું ઈવન.
પણ તો આ હું હું કહી દઉં કર
એ તો કરી દેવ પચીસ રૂપિયા નાલશું આપણે.
પચીસ રૂપિયા ના ચાલવાનું.
有人，
ઓ
લાલ લીટી જુઓ ખરા, લીટી લાલ નહીં.
એટલે પણ તલાટીનું તમાર
આ જો બધું આ લાલ છે.
એ તો લાલ હ.
કોમ કાઢું કોમ અમાર બધા ભણે રહ્યા. હું કહું કે મને તો સરપંચ કીધું હતું, હું તો સરપંચ માંથી જાઉં યાર ગામમાંથી.
હા રડો, તમે કોણ તમે કહો
હા તમારે તો લાખ રૂપિયા લાખ રૂપિયા તો મારા પર લઈ જવું છે ને લ્યો.
કેટલા કેટલા હાલો તમે કહો ને હવે.
તલાટી સાહેબ
આવો હમણાં આવો.
આ વાનું લાલ લીટી છે ને લ્યો.
ચલો તમે કોઈ હા તો બરોબર ખબર.
અડધી વખત ના
હા રડો.
માધો પૂછે સાહેબને કહેજો કે સરપંચનો પાડોશી ને હું કે તલાટી કર્યો હતો. એ તો સમજી લ્યો.
હા એ તો
પૂછી દઉં બધા છોકરા રાજી, આપણે રાજી. બાકી સહી ને સિક્કો ઓરિજિનલ હો.
હા તો બીજો તો મારવાનું નહીં. ઉભો
બસ jultaji લાવો આકાણી વેળા બાબતમાં લેતો જાઉં હું.
આ લો આ જૂતાજીની આકાણી અને સાહેબને વાત કરી આબાનો
હો ના તો હું લઈ દઉં હતા, લઈ દઉં હું. અને વેરા બાબતે સાહેબ બધા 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 હળીએ ખર્ચી હોય.
અને વાવાના આ બીજું કરી દો બરોબર, જે હોય તમે કૂટી લેજો.
જા ગોમના છોકરા રાજી થઈ કર દો.
તમે પછી મને ભેડા થવા આવો તમારું કોમ. લો
હા લ્યો હાલે અને હાલે લેજો. ઝૂલતે આટલું હાલ દેજો. આકાણી વેરા બાબતી હા ઝૂલતે ઘેર હસી એને અમુક આવો સાહેબ તો જોવા આવે બધું કામ ક્લિયર હે ને.
આ જોતે ચો મળશે પાહે તો એ હા હા રડો.
હારું તો બીજું બધું કોમ રેડી ને? ને ગોમ તો બધું રેડી છે અમારે.
તમને ખબર કોમ નહીં તો
અને કોમ બોમ કર્યો લે છોકરાનું ગોમનું ગોમનું નહીં કરે કોમ કર્યો કરી દેવાનું છોકરો બાપડા રાજી થઈ.
કરવાનું તો આ તમે લઈને આવ્યા ના કરી દીધો. અને હજી એક કોક ચમનજી કરીને આયા હતા ઈવન બાકી હ, પણ આયા નહીં વળતા આવી તો
ઈ મને કરી દેજો બાપડા.
લ્યો
અરે કહેતા કહેતા ગોમ તો જો છૂટે છે જ હોય ને.
કઈ દીધું આવવાનું.
વાન તો પેલા લઈ લો કે પેલા પચા વાળા
હા પેલા પચાસ ના એટલું બધું ગરીબ લાગે થોડું આમ
એટલે પણ પેલા હમણાં
એ સાહેબ કોક સારું કરજો અમારું.
તમારું સારું કરી. આ તો સરપંચને વાત કરું.
પણ પેલા પાંચ પેલા ભાઈ ગોમ તો હેરાન થાય કે યાર. નોમ તો બધાને મળશે.
હાલો બરાબર.
અમને બધા આવશે ગોમ, આખું ગોમ સર.
ચલા લખો કો સિત્તેર સિત્તેર રાખો ને.
એટલે અમારે આ ફોર્મનું જોઈ લેજો. તમે જે આ ચું લઈને તમે પેલું ઘરવાળું હોય ને,
હવે ઘરવાળું ઘરવાળું
ઘરવાળો ઘરવાળો.
એટલે હું અમને ગ્રાન્ટ હજુ નહીં આવી યાર.
હા તો
પેલા રાખો, પેલા લોન વાળા રાખો. આ મેલ દો લોનમાં ઠઠાઈ દો.
ચલા રાખો હું પૈસા.
એ તો પેલા હાલાજી વાળો છે એટલે સિક્કો દાણો
હા તો લો
આ લઈને ઠોકી દો ભાઈ.
લો
પાંચ તારે સિક્કો કરાવી દઈએ
બરોબર. પાવતી માર જોડે છે.
આ તો અમને આલો,
આજે સિક્કો કરવા આવે એટલે પાવતી હાલ દે.
પણ new co અમે લઈને જતા રહે.
એટલે લો ના, પણ મારે તો મારે આગળ બતાવવી પડે ને મેન સાહેબ ને.
હા તો રાખો.
તો થઈ જા.
લો હું કહું આપડે સાહેબ બાબાનો જોવા
હા લે પેલા જોતે ઘર બતાવો પછી બાબુ.
લોડો ઉભો હું ફોન કરી જોઉં, નીકળવાનું કહેતા હતા.
હા, કેટલા આયા? હા, ના ના, માણસો બધા રેડી જ છે, તમે આવી દોડો.
કે કે સરપંચ સાહેબ જઈ હાજર હડો જો ફટાફટ.
સરપંચ હંગાત છે.
હવે આ હું શું હાજર હડો, હું આવી ગયો, મારે બહાર જાવ ભાઈ.
હાલ તો બહાર રોડ પર રહી કણ આવીને ઉભા રહો, હું આવું હેડો.
ચાલો ઘર બતાવી ગયો. જાઓ ઝુલતાઈ ઘેર જો, તને ચેક નાખી દયો.
પૂર્ણી કરવા દે, કોમ આવશે તો અંદર પાછો એટલે જબર થાય પા.
ઝુલતાઈ શું કરો?
કોણ લે?
આમ આમ
ઓહો માલે, આવો આવો
હવે આ પોઈણી પૂરી દો.
સરપંચ, પીણી તુરવા ચાલુ જ છે.
હા તો પોઈણી પૂરી અને પછી શું કરો ખબર હે?
હા
બીજો ચેક તલાટી પણ સિક્કો કરીને હું હલાવી દઉં.
હા, તે કોક એવું કરો જેમ કે હવે પૈસા પટ્યા પા.
પૈસા પડે તો બધો તમે પોઈણી પૂરા કરી દો, બધું આર્યું પૂરું દો એટલે હું નખાઈ દઉં બીજો ચેક.
હા, આજે તો ચાલુ છે. આ કીધું રોળો અંદર નાખી દઉં તો બધું ખૂંદીને સારું મજબૂત થાય.
સારું. અને હાલાજીને પેલું તમારા આકાણે વીરા પાવતી હાલાજીને હાલી
એટલે હાલે હાલવા નહીં હજુ.
એ તો હમણાં આવે એટલે કહેજો હો. અને ભૂલ ના થાય,
ના, આ તો હું કરું, પણ હાલે આકારણી હાલવા નહીં ભૈયા ખોહી તો.
ના ખોવાય યાર, એ ખબર ના પડે,
એટલે આ તો હું ખબર યાર.
એ ખબર એ તો. અને ઇવન આ તમે થાય ભેગા તો કહેજો મને ભેગા નથી ગયા ચમનજીને બે ને પાંચથી લો
હા હા, હાર હોડો.
એટલે ઈવન બનાવવાના જ છે, ઈવન ખાલી એટલું કહીએ બરાબર.
તે વાત કહું, ઈવન પછી ચેક આલજો, પેલા મને આલી દેજો, મારે થઈ જાય.
હા પેલા તમારા થઈ ગયો, તમારું પેલો ચેક આવશે, તમારો બીજો થાય, ઈવન પેલો થાય બસ હો.
ના બરોબર.
એટલે તમે પોઈણી પૂછ દો, આવી રોડા ના નાખતા પા.
હાર હોડો. તો
પોઈણી પૂરો રેતના ટોલામાં નાખો પેલા અને બરાબર પાજો અને પછી બનાવી દો બાજુ.
હું પૌ ચા?
એટલે પોણી પાજો મોય
ઓ એ તો પાયો કો,
સારું બરોબર. અને ચમનજીને હાલાજીને ભૂલતા નહીં. અને તલાટી પણ સિક્કો કરાવી તો બીજો ચેક આવી જતો.
પણ પાણી પાવા મીવન હું લે ના ભૂલું હું.
એટલે ઈવન એમ કહેવાનું છે પેલા એનું ઘર પાછું એર્યું.
હા તે તો હું કહું હડો.
હા તો હું જઉં હો.
હાર હડો, તમે જો તમે એ આવજો હો સરપંચ.
હા હારું હારું.
મારા સરપંચ છે દોઢાઈ બોલે, હાર્યું નાખવાનું તો ના પાડી પાહી. અંદરથી બહાર કાઢવા દે.
હો ઝુલતોય,
આ કયો બોલ્યો પાહો?
શું કરો હો?
લે ઓહો, હાલે આવો આવો.
હા, શું કર્યું?
એટલે આ પૂર્ણી કરતો તો પણ સરપંચ કે આવું ના નાખતા, પેલા પૂર્ણી કરો એનો અસલ પો અને પછી નાખો રોળકી.
ઓ ઓ આપણે તમારે આકાણી આલી.
અને વાત કો હવા ફૂટ્યા તો આકાણી હાલવા.
હા, એટલે હાલવા જ આવ્યો હું.
ઓહો, હું તો કીધું હવા ફૂટ્યું કોઈ ના આવશે.
ના ના ખોઈએ ને વસ્તુ એમ તો કોઈનું.
બીજું કોણ
બસ શાંતિ. તમારે તો ઘર પાસ થઈ ગયું.
ઘર તો પાય. અરે હવે હાલે હું કેવું ભૂલી ગયો.
હા, શું હતું
સરપંચ કહેતા કે હાલે ને ચમનજી બેવાને પાસ થયો.
એવું?
હું તમારે ઘેર જતા હતા
હા, તો અમે જઈએ ત્યાં હવે ઘેર જ ત્યાં. હલો, હું જઉં છું ઘેર.
તે હળવા હળવા ના જતા, ઉતાવળા હેડજો ને કે પેલા જતા રહે દોડો.
ના ના, હાલ હાલ પહોંચું.
હા પોગો તાર માર તો આ બહાર કાઢવો પડશે પાછો.
એ તું ચો બહાર જાય? તું તો અંદર રે. મારું શું બહાર હેડ લ્યો. જવા દે. આમાં કોઈ પડ્યો છે?
એ હાલે લા, તમે તો ધોધ કરો, તમારા પાસે અમારે હું
હા લે, ચમ તમને કીધું જ નહીં કોઈ સરપંચે?
ના, અમે તો કશું કીધું નહીં.
લે હાલ આયા હતા સરપંચ. સરપંચ કહેતા કે ચમનજી ને હાલે બેવન પાસે છે. હાલે તો જ્યાં સરપંચ જોડે ઘેર તમારા ઘેર જતા હતા
તો મને તો ખબર નહીં.
તો ખટકાઈ જો ને પેલા જતા રે દોડો.
આ તો હું ખટકાઈ દઉં.
આવડ્યા કોઈને કશી ખબર જ હોતી નહીં હોન તો. હજુ આવતા નહીં, હું કરવું છું બીમ ખોદે પડ્યા મેલ્યા. આવ તો ઊભું ના થાય. હા રોડો બીજો ચેક આવે એટલે વાત હવે તાણ.